Ahmedabad ખાતે શાકોત્સવના ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. અમદાવાદના વાડજ ખાતે તારીખ 19 જાન્યુઆરી 2024ને રવિવારના રોજ ભવ્ય શાકોત્સવના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય અતિથિ બાળ અધિકાર સંરક્ષણ આયોગ અધ્યક્ષ ધર્મિષ્ઠાબેન ગજ્જર રહ્યા હતા. સાથે સુરેન્દ્રનગર ગુર્જર સુતાર જ્ઞાતિના પ્રમુખ બાબુભાઈ તથા લીમડી ગુર્જર સુતાર જ્ઞાતિના ભરતભાઈ ઉપસ્થિત રહ્યા હતા. આ શાકોત્સવમાં ધર્મિષ્ઠાબેન ગજ્જરે બાળકોની સુરક્ષા અને પોષણ વિશે માહિતી આપી હતી. સાથે લીમડીથી પધારેલ ભરતભાઈ અને યુથ ફોરમ વાડીના પ્રમુખ શાંતિભાઈએ દુહા છંદથી માહોલને તરોતાજા રાખ્યો હતો. સાથે આ ભોજન પ્રસાદમાં સમાજની બહેનોએ પોતાના હાથે ભોજન બનાવ્યું હતું. આ મનભાવક બાજરાના રોટલા અને રીંગણાનું શાક બધા પધારેલ લોકોએ હોશે હોશે પ્રસાદ લીધો હતો. આ શાકોત્સવમાં મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું આયોજન શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર જ્ઞાતિ યુથ ફોરમ વાડી, નવાવાડજ, અમદાવાદ દ્વારા કરવામાં આવ્યું હતું.
આ હું શાંતિભાઈ ખોડદિયા, શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર જ્ઞાતિ યુથ ફોરમના વાડજ અમદાવાદ એનો પ્રમુખ. સૌપ્રથમ તો ઉમેશભાઈ અને સીજે ગજ્જર બંને મીડિયા મિત્રોનું આજે જે અમારા પ્રસંગમાં તમે આવ્યા એ માટે સ્વાગત કરું છું. મને આનંદ થયો, અમે સૌ આનંદિત થયા છીએ. આજનો જે કાર્યક્રમ છે શાકોત્સવ, આમ તો આ સ્વામિનારાયણ સંપ્રદાયનો ઘણા વર્ષો પહેલાં લોયાધામની અંદર શરૂ થયેલો કાર્યક્રમ છે, પણ ધીરે ધીરે બધે લોકપ્રિય થતો જાય છે. પણ શાકોત્સવના કાર્યક્રમનું આયોજન કરવા પાછળનું મહત્વનું કારણ એ હોય કે મેં આ પહેલાં એ વાત કરી હતી ઉમેશભાઈને કે સમાજનું તમે જેટલું મિલન કરો ને એટલું સંગઠન વધુ મજબૂત થતું જાય, સંગઠન નવા બંધાય, જૂના સંગઠનો વધુ મજબૂત બને અને બાકી જોડે કાર્યક્રમો રાખતા હોય. પણ અને બીજી વાત એ છે કે શાકોત્સવની અંદર જે અત્યારે ઋતુકાળના હિસાબે જે શાકભાજી, બાજરાના રોટલા અને એમાં આપણા જે કાઠિયાવાડનું આ બધું ખાણું હોય, લોકોને મજા આવે છે અને એક આનંદનો માહોલ ઊભો થાય. અને તમે જોયું કે આજે 500-600 માણસ હતું, આ એક આનંદ. આજે ધર્મિષ્ઠાબેન પણ જે ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ કમિશનના ચેરમેન મેડમનું સ્વાગત પણ હતું, એનો પણ આનંદ હતો. બાકી તો આ સંસ્થા અનેક કાર્યક્રમો કરે છે, એમાંનો એક કાર્યક્રમ હતો. અને ખાસ તો આજે જે માહોલ ઊભો થયો ને તમે બધા આવ્યા એ બધા અમને ખૂબ ખુશી થઈ. અને બધા મિત્રોને તમને ખાસ જ્યારે જ્યારે અમારા કાર્યક્રમો હોય ત્યારે અમારી કદાચ આમંત્રણ આપવામાં ક્યાંક ચૂક રહી જાય તો તમને હર હંમેશ આમંત્રણ છે એવું સમજી અને ક્યાંય પણ સમાચાર મળે સમજી લેવાનું કે દિલથી આમંત્રણ આપેલું જ છે, આવો, અમને આનંદ આવશે. ધન્યવાદ. જય વિશ્વકર્મા.